ને આપણે જો અત્યારે ખડેલીને સવારે ચેક કરાવીએ, ખબર પડે. લાગતું હતું તો મૂકી દીધી. કા ભીખો. આપણે છે ને બેઉને હાકી લીધી, પણ મંગુ આજે જો લાગી ગયું છે કે હિટમાં છે, એટલે મંગુ પણ આજ ભેગી ચડી આવી છે, ભેહું ભેગી ઘરે ભાગી જાહે. અને એક ખૂટીયો પણ આપણે ભેગો છે અત્યારે. મંગુને પીછો કરતો હતો કે ન, હમણાં મારીને આગળ કર્યો. આગળ દેખાડું તમને. મંગુ હે ને આજે હિટમાં આવી જ ગઈ છે. હજી થવા નથી દેવાની આપણે, કેમ કે આગળ પાછળ થઈ જાય ને તો વાંધો નહીં. હજી મહિનો દોઢ મહિનો હજી રહેવા દેવી, દોઢ મહિના પછી હજી થવા દેવાય, કેમ કે દોઢ મહિનો થયો વિયાણી એની. બાકી બે આગળ હાલતી થઈ ગઈ ને ખૂટીઓની આગળ છે. અને આ કે નકર આ વાહે રહે. જો. આવશે કાં આજ સાંજ સુધીમાં લગભગ આવી જાય. ઉઠતી નથી અત્યારે બહુ, પણ હવે ઉઠશે, કેમ કે આજ ખૂટીઓ ને પીછો બહુ કરતો હતો, જાતો નહોતો ઘરે. આ બધી નાખી લઈએ આપણે. તો અત્યારે જો આમાં ખૂટી ઊભો છે ને આ અત્યારે પાડામાંથી જ ઉઠશે. જો હમણાં ઉડવાની કરે, પાડાની પાછળ પાછળ નીકળવાની. પાડાને મારીને ઊભી છે અને ઓલો ખોટી સામે ઊભો છે. ને ઓલી જો હાલતી થઈ ગઈ છે, આમની ગોતે ક્યાંક ભેલા. અહીંયા એને ખેતર છે બાજરાવાળું, એમાં ઓલો ભગત જો સામે ઊભો છે. પણ દેશી છે, થવા નથી દેવો હમણાં. ખોટે તો થવા જ નથી દેવાની. ખોટે થાય એમાં શું છે, આનું હોય ને રિઝલ્ટ નબળું આવે અને ખારોડ આવે. ખારોડ એટલે કે દૂધ બારી જાય, ગમે ભેં ગાય ગમે થાય ને વેલેરી, અમુક પાડો એવો નીકળે ખારોડ. એટલે તમારે ભેંસ થવા ભેગી મહિનો દોઢ મહિનો થાય દૂધ બારી જાય, એના કરતાં થવા ન દેવી સારી. હવે આપણે આમ કરી ગઈ ને એ બધી ભેંસ પાછી કાઢી જો હે. લગભગ તો અડધી આમની જ છે, પાકડા બધા છે. જ્યાં રસ્તો પડ્યો બધી હવે એ કરી જાય. હા, કાંટા લાગશે. હા, બધી જો હાકી લઈ.
હલો, અડધી હજી અહીંયા તો ઉકાણી પડી, બધાને કાઢવી જાય. આમાં ગુડકી નીકળવું પડે. એટલે જેમ હાલો હાલો ઓલી બાજુ ઓલી બાજુ હાલો. આ પાછી નીકળતી નથી, બીજું કંઈ નહીં. કાંટા પડ્યા ને એટલે વાહે રહી જાય ને પછી વાડીમાં જાય. બે ઘરાડિયું ભેગી છે. ના, ડ્રેગન ટ્રી છે, ડ્રેગન ફ્રૂટ. કાંટાવાળી હોય પણ હમણાં ઉછેર નથી થતો ને હું થયું નહીં, કેમ કે બે ત્રણ ફેરા કટકા થઈ ગયા ને પછી શું ઓનલાઈન મંગાવ્યું આપણે. હવે વધતો જ નથી જરાય, આટલો ને આટલો છે. કારણ જો અહીંયા કાપી નાખે તો ઉછેર થાય તો થાય. આપણે છે ને અહીંયા ભેહું રખડાવી બગીચા પાસે. આ કેળ છે, ખાલી ભાઈ આંબા ના છે વાવેલા. અહીંયા શું છે કે મોટર ચાલુ કરે ને તો પાણી પીએ એટલે ડૂચો થઈ પડે. એ નથી ખાવાનું. જમના જો રખડે. અહીંયા જો કેળા આવી ગયા. હવે એક પાછી નવી લૂમ આવી, આ એક જૂની છે. કેમ છે કેળા? એક હમણાં કોઈક તોડી ગયું લાગે અહીંયાથી, કેમ કે અહીંયા હતી એક લૂમ, બીજી એક અહીંયા છે નીચે. એવી ત્રણ ચાર લૂમો આવી ગઈ છે. આમાં હું પાકી જાય થોડા, એક એક બબે એક એક બબે પાકતા જાય. બીજી એક અહીંયા છે, એ નાની છે. અહીંયા ખાલી ત્રણ કેળ વાવી હતી, અત્યારે જોઈ લ્યો ઢગલાન મોઢે થઈ પડી. હા, કેમ કે કેળ વધારે જ થાય આમાં. એક કેળ આવે ને એટલે પછી આવી પડે ને બી ઉગવા માંડે. બાકી જો ભેહું બધી રખડે. મંગુ પણ ભેગી જ છે અને ભેહું આવતી નથી, આપણે ઘરે જ રહેતી વધારે. વેં જાય ને એટલે પૂરું પછી. અહીંયા એકલું હજી આવી પડે, આમાં ઢગલા મોઢે હોય કેળ થાય. એક લૂમ અહીંયા છે. આ થોડોક વજન વધશે એટલે કેળ વચમાં ભાંગી જાય. એક નાનકડી લૂમ અહીંયા. હવે આમાં વિચાર કરો કેટલા કેળા છે. આ નીચે ગણવા બેસી 150 200 જેટલી કેળનો રોપ નીકળે આમાંથી, એટલી છે. એક પપૈયું છે. કેળા પાકી જાય તો અહીંયા આપણે ખાતા જ હોય, કેમ કે અમે પંખીડો ખાઈ જઈએ. વાડી વાળાને કાંઈ નક્કી ન હોય, કંઈ આવે ના આવે, કંઈક તોડવા આવે ભાઈ. એ અહીંયા પાણી સવારે પાઈ ગયા, હવે બે દી નહીં આવે, વળી પછી બે દી પછી વળી આવશે. કેળા મીઠા બહુ છે આના. હવે આ બે ત્રણ દી થાય ને વળી પાછા પાકી જાય એક બે. જમના જો મજા આવે અહીંયા ચરવાની. આ બધા જો અડધી ઓલી ભાઈ વહી ગઈ.
ને આપણે છે ને થોડાક કાતરા ભેગા કરી લીધા, એ બખાય આંબલીને જો અમે ઓલી દેખાય મોટો ઝાડવો અહીંયાથી. અહીંયા ને કાતરા મીઠા બહુ છે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ભેહું રખડાવે ને કાતરા ખાઈએ અત્યારે. ભૂખ લાગે તો કામ આવે છે. આંબલી હોય ને થોડીક મીઠી બહુ, હું ડૂચો નથી ભરતો. અમુક આંબલી તમે કાતરા ખાઈ ના શકો, કેમ કે મીઠા ઓલા થઈ જાય ને એના હિસાબે. મીઠા ના હોય ને એટલે તમે મોઢામાં ડૂચો જ ભરાય, એટલે ખાઈ ના શકો. તો આપણે છે ને ત્યાં ખૂટે છે ફૂલ મંગુ ને રાધા આવે ને ઉડે છે માથે. બધાને છોડી નાખી અત્યારે. હવે હું ઘરે જ રાખવાની છે એટલે ઘરે જ રખડવાની. હવે માંડીને ભૂકો નથી નાખ્યો, ધાણા ભૂકામાંથી. અને આપણે આ ખોટે છે મંગુ અને આપણી આવડે રાધા સવારની પીછો કરે, એકબીજાને મારશે ને બાજશે ને. આ બધી હમણી હાલતી. હાલે રાધા, ઉઠતો રાધા, ઉડા. આ ખડેલી તો નથી લાગતી, પાડો મૂકી દઈએ. અત્યારે જો આપણી ભેહું હમણી પાછી વાર લઈ, કેમ કે આપણે એને ખાતર ભેગું કરી સવારનું. ચાલો ભાઈબંધના લગ્નમાં ગયા હતા સાંજે ને સાંજે પાછા આવી અત્યારે પાછા બધા એ જ કપડામાં આવી ગયા આપણે, જૂના કપડામાં. કેમ કે અત્યારે ને ખાતર ભેગું કરવાના એટલે સવારનું એ જ કરીએ. ને અત્યારે ભેહું બધી ને પાછી વાર લઈ, સવારનું ભેગું કર્યું થોડું, લઈ પાછી વાર, પાછી વાર. ને આ ખડેલી ને આવડે હજી ફાઇનલ નથી થતી કે ગાભણી છે કે નથી. વચમાં એક દિન આગ્રા જેવી કરતો પીછો, પણ મોટો પાડો મૂકી દીધો, પછી ધ્યાનમાં ના આવી. ઓલી 4 વર્ષની, આ 3 વર્ષની, ફેર કેટલો રહ્યો. હટ હટ, બધા નાખી લે. અને આને બધાને હવે પાછી વાર લે. ને ઓલી નીકળી જાય ને બીજી હરાડી બેક હમણાં પાટો પકડી લે. એક તો પૂચી ગઈ છે, બીજી દેખાણી નથી હજી, ધ્યાનમાં જ છે.
ના જો વાટ જોવે કંઈ નહીં નીકળવાની, પણ નથી મેળ આવતો. આમાં એ છાણ જ પડે નકરા. હવે એ બધા ભેગા કરી નાખવાનો ઉકેડામાં. એક બે દી આ ભૂકાનું હતું ખડકીને કરી નાખી, પછી વાંધો નહીં. બે ચાર દીનું છે આ અહીંયા ખાતર ભેગું થઈ જાય, બાકી ભૂકાનું સરખું કરવાનું, નીરની કાલર સરખી કરવી થઈ જાય, પછી વાંધો નથી, પછી નવરા. આ ભૂકો પછી ચોમાસે જાય. ખાતર આજ થઈ જવું જોઈએ એટલે ભેગું બધું. આજે ઓલો ઢગલો એક બાકી રહી ગયો ચણા ખારિયા વાળો, એ ભેગું કરી નાખવાનું.